તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ વર્મા. વાત કરીશું મહેસાણા જિલ્લાની. તો મહેસાણા જિલ્લામાં ત્રણસો ને એકાવન રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં મહેસાણા ડિવિઝનમાં એકસો અઠ્ઠાણું અને વિસનગર ડિવિઝનમાં એકસો ત્રેપન અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. મેં ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા આગામી સો દિવસમાં રાજ્યના ગુનાખોરી સાથે સંકળાયેલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાના આદેશો કરવામાં આવ્યા છે. તેના ભાગરૂપે મહેસાણા જિલ્લામાં પણ પોલીસ દ્વારા શરીર સંબંધી, મિલકત સંબંધી, ખંડણી ઉઘરાવતા, ખનીજ ચોરો, લોકોમાં ભય ફેલાવતા છ પ્રકારના ગુનાઓ સાથે સંકળાયેલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે. જેના ભાગરૂપે જિલ્લા પોલીસ અધિક્ષકના તાબા હેઠળના મહેસાણા ડિવિઝનમાં આવતા બાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઠ્ઠાણું જેટલા શરીર સંબંધી સહિત જુદા જુદા ગુનાઓ સાથે સંકળાયેલા કુલ એકસો અઠ્ઠાણું અને વિસનગર ડિવિઝનમાં દસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ અને જુગાર સહિત અલગ અલગ ગુનાઓ સાથે સંકળાયેલા એકસો ત્રેપન મળી જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા કુલ ત્રણસો એકાવન જેટલા ગુનેગારોની યાદી તૈયાર કરાઈ છે. હાલમાં આ યાદી અંતર્ગત પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ તેને ગૃહ વિભાગમાં મોકલવામાં આવશે. નમસ્કાર.